આજે કોટડા મુકામે ગણપતિ વિસર્જન માટે બેલમપર ગામેથી એક યુવાન તણાયેલ છે દરિયામાં. તો અમને અમારા સરપંચશ્રીએ જાણ કરેલ, તો અમે તાત્કાલિક ધોરણે અહીંયા પહોંચી, હું પોતે તાલુકા ભાજપ પ્રમુખ હકાભાઈ પોતે પહોંચી ગયેલ છું, અમારા ઉપપ્રમુખ કાળુભાઈ, તાલુકા મામલતદાર શ્રી, ટીડીઓ શ્રી, પછી અમારે પીઆઈ મકવાણા સાહેબ, દાઠા પોલીસ સ્ટેશનને મેં તાત્કાલિક ધોરણે જાણ કરી હતી અને નગરપાલિકાની અમારી આખી ટીમ અત્યારે રેસ્ક્યુમાં જોડાયેલી છે.
દરિયામાં નાવા પડેલા દરિયાના ગણપતિ વિસર્જન દરમિયાન એક યુવાન ડૂબેલા છે. એમનું નામ વિશાલભાઈ ચકુરભાઈ ગોહિલ છે. ઉંમર વર્ષ 17 અને રહેવાસી બેલમપર છે. તેઓની સતત નગરપાલિકા મહુવાની ફાયર ટીમ તથા બીજા સ્થાનિક તરવૈયાઓ.
ભાઈ છે. અમે ઊંચા કોટડા ગણપતિ વિસર્જનમાં ગયા હતા. તેમાં પહેલાં ગણપતિ બાપા પધરાવી દીધા ને પછી નાવા ગયા ઊંડા. બે ભાઈઓ ગયા હતા ઊંડા, એમાં એક ભાઈ આવી ગયો બારો ને એક ભાઈ જતો રહ્યો. પછી તરવૈયાએ 5-6 કલાક મહેનત કરી, પછી પીઆઈને સાહેબને બધા આવી ગયા હતા. પછી અહીંયા મહુવા અત્યારે પીઆઈ માટે લાવેલા છે.